હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત હેલ્ધી ડાયટ અને ચટપટી રેસીપી બનાવીશું. જુવારના લોટમાંથી ઈડલી બનાવીશું. એમાં હાફ હાફ કરીશું, અડધો સોજી સોજી લઈશું અને અડધો લઈશું જુવારનો લોટ, અને એમાં ટેસ્ટ આપીશું મસ્ત આચારી મસાલાનો. ફ્રેન્ડ, બહુ મસ્ત લાગે છે, ટ્રાય કરજો. પહેલાં હું તમને બતાવું કે કઈ રીતે કરીશું. ઓકે ફ્રેન્ડ, એના માટે પહેલાં આપણે જેમાં બેટર તૈયાર કરવું હોય એ બાઉલ કે વાટકો કે ડીશ લઈ લઈશું. ચલો, અને હા ફ્રેન્ડ, શું કહેતી હતી ભૂલી ગઈ, સોરી. પાણી લઈ લઈએ. આમાં મેં પાણી રેડી દીધું છે. તમે જેમાં ઇડલી બાફતા હોય એ વસ્તુ લઈને પાણી રેડીને તૈયાર કરી લેવાનું. ફૂલ ગેસ હોય ને એટલે એટલે મતલબ તપેલી હોય તો ફટાફટ આપણે બેટરમાં ઈનોને બધું નાખ્યું હોય એટલે મૂકી દેવાય, એટલે વાર થાય નહીં ફ્રેન્ડ. ઓકે, મેં લીધી છે એક વાટકી જેટલી સોજી, એક વાટકીથી ઓછી છે. હવે એ જ રીતે હું લઈ લઈશ જુવારનો લોટ. મેં ચાળીને ભરેલો છે, બરાબર? એક વાટકી જેટલો, પોણી વાટકી જેટલી સોજી હતી, પોણીથી ઓછી જુવારનો લોટ છે. સૂજી અને જુવારના લોટનું કોમ્બિનેશન છે, એટલે આપણે અંદર વેજીટેબલ એડ કરીશું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે આ ચટણી. તમે જો દાળિયાની આ ઈડલી, સોરી ફ્રેન્ડ, આ ઈડલી તમે જો દાળિયાની ચટણી જોડે ખાઓ તો મજા આવી જશે. તો ચલો આપણે ફ્લેવર આપીશું અંદર વેજીટેબલનો. તો હું લઈ લઈશ ગાજર, દૂધી અને કોથમીર મરચાં. ચલો તો લઈ લઈએ વેજીટેબલ. વેજીટેબલ આપણે તૈયાર કરીએ ને ત્યાં સુધી આપણે દહીં લઈ લઈશું, એટલે પલળતું બી થાય. થોડીક વાર પલાળી રાખવાનું દસથી પંદર મિનિટ. અડધીથી ઓછી થોડી, અડધીથી ઉપર લો ફ્રેન્ડ. જુવારનો લોટ છે, પોણી વાટકી સોજી છે અને દહીં લીધું છે મેં પોણી વાટકી છે, જે આ વાટકીનું માપ હતું, બરાબર? હવે એમાં આપણે એડ કરીશું થોડું પાણી અને પતળું માપનું ઇડલીનું બેટર બનાવી દઈશું અને એને દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. જુવાર વેજીટેબલ ઇડલી જો તમે ના બનાવી હોય ને તો ચોક્કસથી ફ્રેન્ડ બનાવજો, છોકરાઓ બી ખુશ થઈ જશે. બહુ પતળું હાલથી નહીં કરી નાખીએ, પછી જોઈશું કેટલો લોટ જુવાર પાણી પીવે છે. દહીંની ખટાશ આપણે વધારે લેવાની, તો જ તમને વેજીટેબલ જોડે બહુ મસ્ત સેટ થશે. ચલો, બેટર પલળે છે ત્યાં સુધી હવે આપણે મેં ગાજર લીધું છે અને દૂધી લઈશ અને ઝીણી ઝીણી કોથમીર સમારી લઈશ.
ચલો ફ્રેન્ડ, ખાલી નોર્મલ આપણે દહીં, જુવારનો લોટ અને સોજી ત્રણ મિક્સ કરી અને પલાળી રાખ્યું છે, બરાબર? હવે આપણે એમાં વેજીટેબલ એડ કરી નાખીશું. દૂધી છે, ગાજર છે અને કોથમીર છે. ફ્રેન્ડ, અમેરિકન કોર્ન ને એ બધું તમારે લેવું હોય તો તમે ચોક્કસથી લઈ શકો છો. ખાટું દહીં લેજો એટલે તમને સરસ સોજી ફૂલવા લાગશે. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું, બીજું કશું જ એમાં જશે નહીં. અને ચપટી કસ સોડા, કારણ કે ખાટું દહીં હશે ને એટલે ફટાફટ એ રહ્યો આથા જેવું લાગી જશે પંદરથી વીસ મિનિટમાં, કારણ કે એટલે જ ખાટું દહીં લેવાનું તો તરત એની પ્રોસેસ ચાલુ થઈ જાય. હવે આમાં આપણે આચાર એડ કરવો છે, આચાર મસાલો. તમારી જોડે આચાર હોય તો બી તમે કરી શકો છો. તો ચલો, પહેલાં આપણે થોડું એક ચમચા જેટલું બેટર ને ફૂલવા માટે અધકચરું ચડી જાય એવું મૂકીશું અને પછી આપણે આચાર મસાલો અંદર સેટ કરીશું. ઇડલીનું કુકર હોય તો પહેલાં એ લઈ લેવાનું, ઇડલીનું ના ના હોય કુકર તો આ રીતે મારી જેમ તમે કરી શકો છો. મારે ઇડલીનું કુકર હાથમાંથી પછડાયું એટલે તૂટી ગયું છે, તો આજે મેં આડી ઓપ્શન લીધું છે. ખાલી મીઠું ચાખી લેવાનું, ખટાશ ચાખી લેવાની, તો તમને આ ઇડલી ખાવામાં મજા આવશે. ઓકે ફ્રેન્ડ, ચલો મેં વીસ મિનિટ બેટરને ટાઈમ આપી દીધો હતો. ખાટું દહીં લીધું હતું, સોજી. વધારે બોલીશ તો અમુક ફ્રેન્ડ એમ કહેશે કે બહુ બોલે છે, એટલે માપનું જ બોલીશ, પણ વારે ઘડીએ કહેવાનો અર્થ એ થાય ફ્રેન્ડ કે તમારાથી કંઈ ભૂલ થાય નહીં. ઓકે, ચલો એક એક ચમચા જેટલું આપણે ભરી લઈશું. પછી આમાં આપણે આચાર મસાલો થોડું ચડી જાય પછી આ આચાર મસાલો અંદર એડ કરીશું. એકલી વેજીટેબલવાળી કરવી હોય ને તો બી બહુ મસ્ત લાગે. ચલો ફૂલ ગેસ કરી દઈશું. મેં અત્યારે ત્રણ મૂકી છે, બરાબર? પછી તમારા જોડે અથાણાનો આવો મેથી મસાલો હોય છે, તમને ચમચીથી બતાવું, એ અડધી ચડી જાય ચટણી, આવો લઈ લેવાનો. ના હોય તો મેથીમાં મેથી શેકી લેવાની અને મરચું, મીઠું, સંચળ મીઠું, ચાટ મસાલો એ બધું નાખીને આ રીતે મેથી મસાલો તૈયાર કરી લેવાનો. આપણે એને છોડી દઈશું પાંચ મિનિટ. ચલો ફ્રેન્ડ, પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈશું. આપણે એકદમ ચડવા નથી દેવાની ને, તો બી એવી તો લાગી જ રહી છે. હવે આપણે આચાર મસાલો એને વચ્ચે એડ કરીશું, જે રીતે તમને ટેસ્ટ ભાવતો હોય, બરાબર?
મેથી આવે છે, ગુણકારી છે, વેજીટેબલ લીધા છે આપણે ફ્રેન્ડ. તો એકદમ હેલ્ધી અને ડાયટ રેસીપી છે અને ચટ સાથે સાથે ચટપટી બી છે ફ્રેન્ડ. મારે થઈ રહેવા આવ્યો છે ને એટલે હું આ રીતે અંદર ચમચી કરી રહી છું, કારણ કે હવે એક કે બે દિવસ જ મારે ખાખરા જોડે જોઈએ ને એટલે ચાલશે. ઓકે ફ્રેન્ડ, ચલો તો ફરીથી આપણે એક ચમચો, વધારે નહીં. ટિફિનમાં ચાલે, છોકરાઓના લંચ બોક્સમાં ચાલે, તમારે નાના મોટી ભૂખ હોય, વધારે કંઈક બનાવવાની ઈચ્છા ના હોય ફ્રેન્ડ, તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરવા જેવી છે. ચલો ફ્રેન્ડ, હવે આપણે ફૂલ ગેસ કરી અને આપણી મસ્ત ઇડલી ચડવા દઈશું. ત્યાં સુધી આપણે મસ્ત ચટણી બનાવી લઈશું. તો મેં લીધા છે દાળિયા અને લીલું મરચું. એમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું જ, ખાલી તીખાસમાં બીજું કશું જ નહીં જાય. એડ કરીશું ટોપરાનું છીણ. મીઠો લીમડો લેવો હોય તો લઈ શકો છો, હું નહીં લેતી કારણ કે મેં અંદર ચણા નાખ્યા છે, એનો ટેસ્ટ સારો આવે છે ફ્રેન્ડ. ઓકે, ટેસ્ટ અનુસાર ખાલી મીઠું અને બે ચમચી જેટલું દહીં, બેથી ત્રણ ચમચી જાય તો વાંધો નહીં. બરાબર, હવે એને પીસી લઈશું. ગેસ હવે થોડીક વાર ધીમો કરી દઈશું, કારણ કે આપણે એને દસ મિનિટ મસ્ત ચડવા દેવાની છે. ચલો ફ્રેન્ડ, ચેક કરી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ગરમ છે અને પાણીવાળું બી હોય ને તો એવું રાખજો, કપડું એકાદું તમારે લગાવવું હોય તો તમે લગાવી શકો છો. ખાલી તમને આચારનો મસાલો દેખાશે. બરાબર, ચડી ગઈ છે મસ્ત. તો બી એવું લાગતું હોય તો બે મિનિટ રાખી લેવાની. જુવારનો લોટ છે ને ફ્રેન્ડ, એટલા માટે. ઓકે, તો હજુ આપણે બે મિનિટ રાખીશું અને મસ્ત એને વઘાર માટે તૈયાર કરીશું. વઘારમાં બી એક ટીપું ઓઇલ નહીં લઈએ, ખાલી કોથમીર, મરચું અને ડુંગળી લીધી છે ફ્રાય કરવા. કરવી હોય તો, ના કરવી હોય તો ઓપ્શન છે. મેં બનાવી છે દાળિયાની ચટણી, એ બી હેલ્ધી છે. એમાં તમે ટોપરાનું છીણ, આપણે એ બી ઓઇલ બધું નીકળી જાય છે જે છીણ લાવીએ બહારથી. અને નારિયેળ લીલું લેવું હોય તો બી ફ્રેન્ડ તમે ચોક્કસથી લઈ શકો છો. આ ઈડલી તમે બધા વેજીટેબલ આવી જશે, હેલ્ધી લોટ આવી ગયો, ચટણી તમને ખાવા મળશે, બહુ જ મજા આવશે. એકવાર ટ્રાય કરજો. પણ સોજી એટલી જ લેજો જેટલો જુવારનો લોટ લો. એવું લાગે તો જુવારનો લોટ ઓછો લેજો, વાંધો નહીં, પણ સોજી એડ કરજો અને ખાટું દહીં લેજો. પરફેક્ટ વેજીટેબલ અંદર એડ કરજો, મસાલા કરજો ફ્રેન્ડ, મજા આવી જશે. બતાવું તમને આગળની પ્રોસેસ. હવે આપણે સાઈડમાં ઇડલી લઈ લઈશું અને આ બાજુનો મસાલો તૈયાર કરીશું. તો ભલે સાઈડમાં ફૂલ ગેસ કરી દઈશું બે મિનિટ અને બાજુમાં આપણે મસાલો તૈયાર કરીએ. એ બી હું તમને બતાવું, બિલકુલ ઓઇલ નથી. ચલો, ગેસ કરી દીધો છે ફૂલ. ચટણીને રાખી દઈશું સાઈડમાં. વઘારમાં આપણે લઈશું ડુંગળી, મરચું અને ખાલી કોથમીર અને રાઈ, બરાબર? હિંગ નહીં નાખીએ, તેલ વગર હિંગ મજા નહીં આવે ફ્રેન્ડ. તો ખાલી બરાબર તપી તવી તપે તો આપણે નાખી દઈશું એક અડધી ચમચી જેટલી રઈ. એમ લાગે કે રઈ ફૂટવા લાગી છે, પછી આપણે અંદર એડ કરીશું ડુંગળી, કોથમીર, મરચું અને એને મસ્ત ધીમા તાપે ચડવા દઈશું, ક્રન્ચી થાય એ રીતે. પછી આપણે અંદર ઇડલી એડ કરીશું. ચાલુ જ છે ફ્રેન્ડ. ચલો તો ઇડલી ઠંડી થવા મૂકી દઈશું. જે બાકી છે એ બી પછી લઈ લઈશું. મેં વાટકી ભરીને કરી છે ફ્રેન્ડ, જો દેખાતી હશે તમને. ફટાફટ ઠંડી કરી અને પછી હું તમને બતાવું. અને આ બી બતાવી દઉં કે મેં કશું ઓઇલ બોઇલ લીધું નથી, તમારા સામે જ છે. પાણીનો છાંટો પડ્યો છે, બરાબર? આમાં હવે નાખી દઈશું કોથમીર અને ડુંગળી. ક્યાંય ઓઇલ નથી ફ્રેન્ડ, દેખાય છે ને તમને? આમાં તમારે કોઈ મસાલા કરવા હોય તો કરી શકો. પ્રોપર બતાવું તમને, ઓઇલ નથી. ચલો ચલો ફ્રેન્ડ, ગેસ કરી દઈશ બંધ. મારી ડુંગળી અને રાઈ તતડી ગઈ છે, બરાબર? પછી આમાં આપણે પીસ કરીને એડ કરી દઈશું. ત્યાં સુધી આપણે આપણી ઇડલી કાઢવાનો ટ્રાય કરીએ. ઠરતા વાર લાગશે, વાટકીમાં થોડી જાડી કરી છે ને એટલા માટે. ટ્રાય કરીએ. મેં એક વાટકી પાણીમાં મૂકી હતી, પણ ઠંડી થાય. ઓ વાહ, દેખાય છે વચ્ચે આચાર મસાલો તમને પ્રોપર છે ને? હવે એને હું તમને વચ્ચેથી કટ કરીને બી બતાવું ફ્રેન્ડ, તમારી સામે જ. જો આ છે આચાર મસાલો વચ્ચે, અને જાળી બી દેખી લો તમે, દેખાય છે? અડધો કલાક જેવું તમારે રાખવાનું અને ખાટું દહીં લેવાનું, બહુ જ મસ્ત બનીને તૈયાર થશે. જો પ્રોપર જુવાર આચાર મસાલા ઈડલી ફ્રેન્ડ. હવે આમાં તમારે જો ચાર ભાગ કરવા હોય ઈડલીના તો ચાર ભાગ કરી લેવાના, બે કરવા હોય તો બે કરી લેવાના. જો હવે આમાં તમારે કોઈ આપણે મસાલો એડ કર્યો, તેલ એડ કર્યું નથી ફ્રેન્ડ, બરાબર? આ રીતે આપણે બધી ઇડલી આમાં મૂકી દઈશું ઠંડી કરી. બીજી બીજી બી મેં નીકાળી લીધી છે. હવે બતાવું તમને સોફ્ટનેસ દેખાય છે ને? આખી ઇડલી આજુબાજુ તમને જાળી બી દેખાતી હશે. અને આ છે મારી ઇડલી. હવે આમાં નહીં કાપું, આમાં બી આચાર છે જ, એને આપણે આખી લઈ લઈશું. વઘારનો વઘાર બી આપણે કરી દીધો, ડુંગળીનો બી ટેસ્ટ આવી જાય. જો મરચું, કોથમીર, આ રીતે આપણે આ છે જુવારના લોટની ઇડલી, એ બી આચાર મસાલાવાળી. ચલો ફ્રેન્ડ, હવે બીજી નીકાળું એના પહેલાં હું તમને ટેસ્ટ કરીને બી કહી દઉં. આ છે આપણી ચટણી. સોરી ફ્રેન્ડ, હાથ ધોઈ લઉં, વાળવાળા હોય તો. હા, ના ના, એક ભાગ લઈ લઉં. ચલો, અંદર બોળવાની. ફ્રેન્ડ, એટલો મસ્ત ટેસ્ટ લાગે ને ખરેખર, બનાવજો. થોડી ગરમ છે, ઠરવા દેજો. થઈ જ રીતે બીજી બી ડિમોટ કરી લઈશું. પાણીમાં મૂકી હતી ફ્રેન્ડ, તો અંદર પાણી જતું રહ્યું. તપેલીમાં ઠંડી થવા વાંધો ના આવે. જો, આ છે ઈડલી. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.